Everyone, good morning, Hare Krishna, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે 12 અને નિકેશ થઈ ગયા છે રેડી બહાર જવા માટે. શું કે ભાઈબંધ?
ભાઈબંધને છે ને આજે લેટ થઈ ગયું વધારે.
કઈ દિવસ લેટ નહીં થતું? રોજ સવારે એક જ પીપુડી વાગતી હોય કે લેટ થઈ ગયું, લેટ થઈ ગયું.
તારા હિસાબે લેટ થઈ જાય મારે.
મારા હિસાબે શું લેટ થઈ જાય? તો એલાર્મ મૂકીને જાતે ઉઠી જવાનું, બરાબર?
બરાબર.
પિક્ચરો નહીં જોવાના.
કોઈ બાપોય પિક્ચર નહીં જોઈતો.
જૂઠ મત બોલો. ચલો નિશિવ હાય, નિશિવ હાય, સે હાય.
આ તો સારું છે, આ તો સારું છે હું નોકરી નહીં કરતો. નોકરી કરતો ને તો અડધો પગાર તો એમને એમ જ કપાઈ જાય હાફ ડે નો.
એ વાત તો સાચી છે. શું કહેશો? હાય બેટા, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કરો.
ના, પણ જોબ કરતો ત્યારે તો હું સવારે વહેલો જતો રહેતો.
પણ ત્યારે લગ્ન નતા થયા ને?
હા, લગ્ન નતા થયા ને.
તો સારું કોને કે લગ્ન થઈ ગયા, બરાબર? તો તમે નોકરી પરથી બિઝનેસ પર આવી ગયા.
આ હીરો નતો ને પ્રગતિ થઈ. એ વાત સાચી.
માનતા હે કે નહીં?
માનતા હે, માનતા હે.
માનતા હે કે નહીં? પેલો પુષ્પા વાળો ડાયલોગ બોલો તો, જબ પતિ અપની બાઈકો કી સુનતા હૈ.
કોઈ નહીં મેરા वो अभी नहीं, अभी नहीं है, अपन बाद में बोलेगा अपन, जा लेके आ मेरा शूज लेके आ.
શૂઝ લેકે આઓ ખુદ સે. સો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આ કેમ મોઢું કેમ આવું થઈ ગયું છે?
ઠંડી લાગે છે.
એ હું જાઉં છું, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
ઠંડી લાગે છે. તો મમ્મીને છે ને, અમારા સામે એક મીનાબા છે ને, એમની આવી આદત, ક્યાંય જાય ને તો આમ નેપકિન લાગેલો ને લાગેલો હોય.
એ હું જાઉં
એવું છે?
તો મમ્મી, નિકેશનું કહેવું એવું છે કે મારા લીધે મોડું થાય છે, તો તમારી વાત ઉપર શું કહેવું?
છું, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
ના હો, એ વાત તો ખોટી જ.
હું ઉઠીને સીધી નાવા જતી રહું છું.
એ તો નાવા થાય ને તમે તો ભાઈ બેહી રહો છો, ખબર છે કે મારે જવાનું છે એટલે વહેલા.
મમ્મી પણ એમાં ડખા શું થાય હું તને સમજાવું છું.
રાતે તો પિક્ચર જોવા છે.
અરે ભાઈ, પેલા વાત તો સાંભળ.
એ ટેંગે ટેંગ. તો તમને ક્યાંથી ખબર પડી કે રાત્રે 3 વાગે નિશુ ઉઠ્યો તો?
એનો અવાજ સંભળાયો તો ભાઈ ગઈકાલ તો હું
એમ નહીં, ભર ઊંઘમાં હોય તો કોઈને અવાજ ના સંભળાય.
મને સંભળાય છે? મને સંભળાય છે કોઈનો અવાજ?
તારી ઊંઘ એવી છે એટલે ઊંઘ ખરાબ હોય.
મને સંભળાય છે? રાતે કદાચ અંદર ઊંઘતો હોય, મને ઊંઘી ગયો, મને સંભળાય છે?
મને સંભળાય તો એનું એ
ના સંભળાય.
મમ્મી એ જાગતા જ હોય. શું કેવું તમારું?
જાગતા જ હોય છે.
હા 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 હા.
આ કઈ નહીં ભાઈ, જાગતો હતો.
ઓકે નિશુ, અત્યારે હેતલબેન આવ્યા છે, અમે લોકો જઈ રહ્યા છે ને હેતલબેન ટી શર્ટ જ ઊંધી પહેરીને આવી ગયા છે. પ્રિન્ટ છે ને એકચ્યુઅલી આની આગળ આવે છે.
પણ ફેશન છે, અત્યારે પ્રિન્ટ પાછળ ચાલી રહી છે.
Okay, so let's go. So guys, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે GJ5માં અને આજે હું પહેલાં તો હેતલબેનને હેપી બર્થડે કહીશ. Happy birthday to you. કેમ કે ફર્સ્ટ ટાઈમ તમે મમ્મી બનાતા એટલે પહેલું તો તમને જ હેપી બર્થડે આવે, રાઈટ?
Thank you.
સો ચલો જઈએ.
Right.
તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે GJ5માં.
અત્યારે તો હું ખાટલામાં આરામ કરતી હતી. 7 વર્ષ પહેલા, 6 વર્ષ પહેલા ખાટલામાં આરામ.
શું કરતા? ખાટલામાં આરામ કરતા હતા, હવે દોડા દોડ કરો છો.
11:45, 11:45 હેતાંશી આવી હતી.
બપોરે 11:45 આવી હતી.
હા,
અચ્છા, સો ચલો જઈએ આપણે.
અને અત્યારે એ ટાઈમે સ્કૂલે જ આવ્યો.
આઉટફિટ લેવાના છે ને? ઓકે ચલો. તો અત્યારે અમે લોકો પહોંચી ગયા છે GJ5માં. હેતલબેન ફરી લગ્ન કરવાના છે?
બ્રાઇડના કપડાં લેવાના છે.
તમે કરાવતા હોય તો કરી લઈએ.
ક્યાં જશો? એમ ક્યાં જવાનું છે? અહીંયા જવાનું છે?
પાર્કિંગ.
પાર્કિંગમાં જવું છે તમારે? તો કંઈ વાંધો નહીં, છૂટ છે તમને. પાર્કિંગમાં જઈને શું કરશો? 5-5 રૂપિયા માંગશો?
હવે તો છોકરાઓ પરણ્યા એવા થશે 15-20 વર્ષ પછી.
ઓહો હો હો, હજુ તો ઘણી એ વાર છે. શું તો અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના 5:30 અને કેમેરો ચાલુ કરતાની સાથે જ મારી સામે જ આવું કંઈક માણસ કરી રહ્યું છે. જુઓ શું છે, નથી મળવાનું. જો જો જો, આ ઘરની હાલત શું કરી છે નિશિવ? ચલો દુપટ્ટાથી રમો તો રમો, ચલો દુપટ્ટાથી રમો. કેવી રીતે રમવાનું? એ એ કુકડે. સો અમે લોકો ગયા હતા GJ5માં અને જે આઉટફિટ છે એ તમને હેતલબેનના વ્લોગની અંદર જ જોવા મળશે. તો છે ને આ વાળો વ્લોગ તમને લોકોને ડેલી કરતાં થોડોક લેટ જોવા મળશે, ઘણા બધા રીઝનના લીધે. અને અત્યારે અમે લોકો જવાના છીએ. અહીંયા ઉપર આવી જા, મમ્મા પાસે આવી જા ફટાફટ. તાર વ્લોગ લેવો છે? તને વ્લોગ લેવો છે? શું એ નિશિવ, આજે છે ને ગોટુનો બર્થડે છે. આ જો અમારી છોકરી આવી બીજી. એ એ નિશિવ, આમ જો મારી વાત સાંભળા ગોય. આજે છે ને ગોટુનો બર્થડે છે. ચલો કરો હેપી બર્થડે ટુ you. આમ મમ્મા સામું જો, happy birthday to you, happy birthday dear Gotu, happy birthday to you.
અંદર
So અહીંયા છે ને મમ્મી પણ ડાઈ વાઈ કરી છે, આજે ચમકી ગયા છે.
આજે ચમકી ગયા.
હા,
અલો.
નિશિવની ભાષા સમજવી બહુ જ અઘરી છે. અને જેટલા બી લોકોએ આજનું લાઈવ જોયું હોય તો બધાને ખબર હશે કે મેં કંઈક વિચાર્યું છે. તો એવું વિચાર્યું છે કે 31 ડિસેમ્બર સુધી 200K complete થઈ ગયા તો આપણે રાખવાનું છે ગીવ અવે. શું બતાવવાનું છે? તાર જોઈ લો બધા. શું છે નિશુ આ? એમ ચાલે? ઓહો હો. સો ગીવ અવે રાખવાનું છે. ગીવ અવેમાં હું તમને લોકોને બધાને ગિફ્ટ આપવાની છું. ગિફ્ટ પણ બહુ સરસ હશે જો 31 ડિસેમ્બર સુધી 200K complete થયા તો. સો તમે બધા જ સપોર્ટ કરજો. નિશુ નહીં કર બેટા. શું જોઈએ? ઉભો રે, આપું છું. ચલ આપ, ઉભો રે, લે. બધાને બતાવું છે? ઉભો રે, કોને બતાવું બોલ? શું બતાવું? આ થાર? ઓકે, બધા થાર જોઈ લો. બોલ નિશુ, બોલ તો ખરા તું. બોલો થાર, બોલો થાર. આ રહ્યું, આ રહ્યું થાર. બોલો હવે, બોલો. પછી બીજું શું બતાવવાનું છે?
શું આવ્યું આ?
દા.
થાર. પછી આ શું આવ્યું?
દા.
ધન. પછી આ શું આવ્યું?
ધન.
ધન. Okay, thank you.
તો ગાઈઝ, અત્યારે હું આવી ગયો છું ઓફિસથી અને નિશુ છે ને મને વ્લોગ નથી લેવા દેતો, એને જોઈએ છે. શું કરવું છે? તું લઈને શું કરીશ?
સવારથી લઈને સાંજ સુધી એક જ પીપુડી ચાલતી હોય.
શું કરીશ આને લઈને? તને આવડે છે? વ્લોગ લઈશ તું? તને આવડે છે? શું? હા, જા, મમ્મા ફોન આપે તને.
જા મમ્મી ફોનમાં લઈ લે. લે મમ્મી ફોન આપો.
આ ના લેવાય નિશિવ, આ ના આવડે બેટા તને, આ ના આવડે તને.
ના એ નહીં નિશુ, મમ્માના ફોનમાં લઈ લે. મસ્ત. જા મમ્મી ફોન છે ને મસ્ત લેજે હો બેટા.
નિશુ, આજે આપણે ક્યાં જવાનું છે તને ખબર છે?
મમ્મી ફોનમાં લઈ લે. જા મમ્મી ફોન લઈ આવો. જા બાના ફોનમાં લઈ લે.
આજે ક્યાં જવાનું છે તને ખબર છે? આજે છે ને બાબા જવાનું છે. સો અત્યારે છે ને ખુશી રેડી થઈ રહી છે, બતાવું તમને લોકોને. વેઇટ. આવો madam,
Black black
how was your day?
amazing all time. આપણો તો અમેઝિંગ જ રહે, મોજે મોજ રોજે રોજ. આ કેવું લાગી રહ્યું છે?
મસ્ત, એક નંબર.
થોડુંક આમ લિટલ બીટ આમ અનઇવન આવ્યું એવું લાગે છે, એટલે મેં કીધું થોડુંક સેટ કરી લઉં.
બરાબર.
તમારે કપડાં ચેન્જ કરવાના છે?
ના, ચાલશે આપણે.
ગાઈઝ, કાલે હું આ નવો ડ્રેસ લાવી છું.
કહું આને કાઢ દઉં, પહેરાઈ દઉં.
કાઢું કાઢું મમ્મી, 2 મિનિટ. એક તો આ સેટ નહીં.
ઓય,
ઓ શું એ બાપરે,
પાવડર લઈને હાથમાં ચાટે ગોડી બધું જે હોય ચાટવાનું, જે હોય બધું ચાટવાનું.
પાવડર.
મેકઅપ ખાવા માંડ તું તાર. નિશુ ના કર બેટા, તું તો યાર માર તો છોકરો ખરેખર બધું મારો મેકઅપ વીખી નાખે છે જે. એટલે એ ગઈ નેલ પોલિશ. અને મેં આજ કેટલા દિવસ પછી નેલ પોલિશ કરી છે.
સેવ મૂકી દે બેટા, સાઈડમાં મૂકી દે, ચાલ.
કોનું છે બેટા એ?
તો આપણે આજે ક્યાં જવાનું છે? ગાઈસને કીધું તે?
ગોટુના બર્થડેમાં. ગાઈઝ, મારો આ લુક તમને લોકોને કેવો લાગી રહ્યો છે કહેજો. આ નવો ડ્રેસ મેં કાલ વસાયો છે, જો કે 3 લીધા હતા, ફિટિંગ થઈ ગયા હતા, બટ આજે મેં એવું વિચાર્યું કે આજે બ્લેક પહેર.
બરાબર.
કેવો લાગી રહ્યો છે?
પેલા ભાઈએ જો પાછી પેન કરી.
આ તો મારી સુપુત્ર તો હું એટલે જ એના અંદર નહીં આવવા દેતી, બધું રમણ ભમણ જ કરી નાખે.
સારું, હું રેડી થઈ જાઉં.
ઓકે
શું લેવા ગયો?
ગન જો તો ખરા હું છે. હું કપડાં લઈ રહી છું ગોટિયા માટે.
હા, શું બેટા, શું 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 જોઈ ગયો તું? ઓલે તારી તો તારા ત્યારથી શું કરવું છે એનું? શું ના આપણા કામનું નથી ભાઈ, તો અત્યારે એ નથી કામનું. આમ બહાર જા, ચાલ બહાર આવી જા. એ નથી લેવાનું. કઈ નહીં, તું તાર જે કરવું એ કર. ગમીએ કે
જોઉં છું પેલા શું જોઈએ છે
ડૉક્ટર સેટ.
એને કે ઘરે પડ્યો તાર માટે ગિફ્ટ આવેલો. હા બેટા નિશુ, શું થઈ જવાય? તું બેઠો છું ત્યાંથી શું થઈ જવાશે? ભમ થઈ જવાશે? તો અહીંયા બીજી એક જગ્યાએથી લઈ લીધા છે કપડાં. કેવા લાગ્યા?
મસ્ત.
યસ. તો ચલો નિશુ, શું જોઈએ છે? નિશુને છે ને અહીંયા આગળ બાઇક ને એવું બધું જોઈએ છે, હે ને? યે નિશુ માટે લેવાનું છે. ઓકે. ઓય નથી લેવાનું. જો આને જો જાતે બ્લોગ લેવો છે. નો લાસ્ટ ક્લિપની અંદર તમે લોકોએ જોયું એમ કે ગજબ, મતલબ મને જે હાર્ટબીટ મારી જે ફાસ્ટ થઈ ગઈ હતી અને મને એવું થઈ ગયું કે યાર, આજે તો ખરેખર કેમેરો ગયો. હા, હજુ હું કેમેરાને એક મહિનો પણ નહીં થયો અને એને મારે જે રીતે સાચવવો પડે છે, મને એવું થાય કે હું સાચવી શકીશ કે નહીં, કેમ કે નિશુ છે ને એટલો શૈતાની છે, એટલો ગજબનો ને કે વાત જ જવા દો. અને અમે લોકો એના પછી ગયા હતા, સોરી, એટલે એક ક્લિપ જ્યારે સ્ટાર્ટ હતી ત્યારે જ, એના પછી અમે ગોટુના બર્થડેમાં ગયા હતા. બટ એ વ્લોગ આવશે 4 વાગે સાંજે, તો એ વ્લોગ પણ જોવાનું મિસ ના કરતા, બહુ મજા આવશે. અને તમને લોકોને આજનો વ્લોગ કેવો લાગ્યો અને બધા પ્રે કરજો મારા કેમેરા માટે, મારા ગોપ્રો માટે પ્રે કરજો પ્લીઝ કે સચવાઈને રહે. તો બસ આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.